ભરૂચમાં લલ્લુભાઈ ચકલા ઉત્સવ સમિતિ દ્વારા શેરી ગરબાનું ભવ્ય આયોજન. ભરૂચ શહેરમાં લલ્લુભાઈ ચકલા ઉત્સવ સમિતિ દ્વારા છેલ્લા 15 વર્ષથી પરંપરાગત શેરી ગરબાનું સફળ આયોજન કરવામાં આવી રહ્યું છે. આ વર્ષે પણ સમિતિએ ઘરની દીકરી ઘરના આંગણે થીમ સાથે સુગમ અને સુરક્ષિત વાતાવરણમાં શેરી ગરબાનું આયોજન કર્યું છે. દરરોજ ગરબામાં મોટી સંખ્યામાં શ્રદ્ધાળુ અને યુવા વર્ગ ઉમટી પડે છે, જ્યાં પરંપરાગત તાળે ગરબા રમીને માતાજી પ્રત્યેની ભક્તિ વ્યક્ત કરવામાં આવે છે. ખાસ કરીને નવરાત્રિના પાંચમા નોરતે મહાઆરતીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિસ્તારમાં રહેનારા ભક્તોએ મોટી સંખ્યામાં હાજરી આપી હતી. લલ્લુભાઈ ચકલા ઉત્સવ સમિતિનું આ આયોજન આજે પણ શેરી સ્તરે ભક્તિ, પરંપરા અને એકતાનું અનોખું પ્રતીક બની રહ્યું છે. સ્થાનિક લોકોએ ઉમંગ અને ઉત્સાહ સાથે ગરબા મહોત્સવનો આનંદ માણ્યો હતો. સમિતિએ તમામ ભક્તોને સુવ્યવસ્થિત માહોલ પૂરું પાડતા સુંદર વ્યવસ્થા ઊભી કરી હતી. રિપોર્ટર કાર્તિક સપકાળ સાથે cameraman Ashish Vasava, BN news Gujarati, Bharuch.
Shri Lallubhai ચકલા ઉત્સવ સમિતિ દ્વારા છેલ્લા 15 વર્ષથી આ ગરબાનું આયોજન ચાલી રહ્યું છે અને આપની દીકરી આપણા આંગણે અને આજે પાંચમું નવરાત્રું ચાલુ થયું છે. તેના સંધાનમાં આજે મહાઆરતીનો 108 દીવા પ્રગટાવવાના છે અને મહાઆરતીનો આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે. તો લલ્લુભાઈ ચકલા અમારું રહેઠાણ છે, લલ્લુભાઈ ચકલા, સહજાનંદ ડેરી પાસે.
લલ્લુભાઈ ચકલા ઉત્સવ સમિતિ દ્વારા જે શેરી ગરબાનું આયોજન થયું છે, એ સુગમ અને સુરક્ષિત માહોલમાં પોતાના ઘરની દીકરી ઘરના આંગણની થીમ સાથે આ લલ્લુભાઈ ચકલા ઉત્સવ સમિતિ આયોજન કરી રહી છે, જે છેલ્લા 15 વર્ષથી નિરંતર ચાલતું આવ્યું છે. અને અમારું સ્થળ છે લલ્લુભાઈ ચકલા મેઇન ચકલામાં અને સહજાનંદ ડેરી પાસે, ભરૂચ.
લલ્લુભાઈ ચકલા ઉત્સવ સમિતિ ધર્મપ્રેમી જનતાઓને શેરી ગરબામાં જોડાવા માટે ભાવભીનું આમંત્રણ પાઠવીએ છીએ.